નમસ્કાર. આજથી શરૂ થતો આ જે પ્રસંગ છે અનાવાડા ખાતે ગૌ ભક્તિ મહોત્સવ, જેમાં આજે અમે જ્યાં ઊભા છીએ આ છે ભોજનખંડ, અને અહીં ભોજનખંડમાં અઢારે આલમ એક સાથે બેસીને ભોજન પ્રસાદ લઈ રહ્યું છે. મારી સાથે સમરસતાની આખી ટીમ છે. અત્યારે આપણે જાતિના વાડા કરી દીધા છે, પરંતુ અહીંથી મારે એક સંદેશ આપવો છે કે જાતિના વાડા ભૂલીને આપણે માત્ર હિન્દુ છીએ, આપણે માત્ર મનુષ્ય છીએ, આ સંકલ્પ લેવો પડશે. કારણ કે આ સંકલ્પ લેશું ત્યારે જ આપણા ભારત વર્ષની જે હિન્દુ ધર્મની પ્રજા છે એનો વિકલ્પ કંઈક અલગ હશે. મારી સાથે આખી ટીમ જોડાઈ છે, એમની સાથે વાત કરશું કે અહીં જ્યારે અમે પહોંચ્યા ત્યારે આ દ્રશ્ય જોયા ત્યારે ખરેખર અનુભૂતિ એવી થઈ કે જીવન આ છે. કારણ કે અહીંયા બધા જ વાલ્મીકી સમાજથી લઈને ભૂદેવો સાથે, બ્રાહ્મણની દીકરીઓ સાથે એક જ રસોડે આ એક જ પંગતમાં સાથે બેસીને જ્યારે ભોજન પ્રસાદ લેતા હતા. મારી સાથે બાપુ જોડાયા છે. બાપુ, આખી ટીમ અહીંયા સમરસતાની છે, અહીંયા આ દીકરીઓ બેઠી છે બધી. અહીંયા મેં હમણાં જોયું કે બધી સાથે બેસીને એક જ રસોડે પ્રસાદ લઈ રહી છે. ઘણી જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ પ્રસંગોમાં અલગ અલગ વાડા કે અહીંયા આ સમાજને જમવાનું, અહીંયા આ સમાજને જમવાનું, પરંતુ આ પ્રસંગ માત્ર ગૌ ભક્તિ મહોત્સવ નહીં, અહીંથી સમગ્ર દેશમાં એક અનોખો સંદેશ જઈ રહ્યો છે જે સમરસતાનો ભાવ.
હા, તો આ જે અનાવાડા ગૌકથા જે મહોત્સવ છે એમાં વાલ્મીકી સમાજની દીકરીઓ દ્વારા સંત શ્રી રમેશભાઈ ઓઝાનું કળશ દ્વારા સન્માન કરવામાં આવ્યું અને પોથી યાત્રાનું પણ પૂજન દીકરીઓ દ્વારા કરી અને એની શરૂઆત કરવામાં આવી છે. સમરસ ભોજન થયું છે અને આદિ અનાદિકાળથી હિન્દુ સમાજ તો સમરસ હતો જ, પરંતુ ગુલામીના કાલખંડમાં જે કંઈ બન્યું છે એનું આપણે જે કંઈ અસરો છે એને નાબૂદ કરવા માટેનું એક આ સારો એવો પ્રયાસ છે. અને હિન્દુત્વ એ ભારતનું નહીં પરંતુ એ વિશ્વનું ગુરુત્વ બળ છે. હિન્દુ સમાજની અંદર કીડીથી લઈ હાથી સુધીની ચિંતા કરવાવાળો આ સમાજ છે, તો એની અંદર આ વિકૃતિ આવી છે, એને એ વિકૃતિ દૂર કરવાનું કામ એ આપણી આ અનાવાડા ગૌશાળાથી શરૂઆત થાય અને એક ભારત નહીં પરંતુ વિશ્વમાં એ મેસેજ જાય કે હિન્દુ સમાજ એ સમરસ સમાજ છે અને સનાતન ધર્મ એ જ વિશ્વનું મુખ્ય પરિબળ છે અને વિશ્વને એક દિશા આપવાવાળું કામ પણ આવનાર સમયમાં આ ભારતે જ કરવાનું છે અને એની શક્તિ ભારત જોડે છે અને ભારતનો સમગ્ર સમાજ એ સમરસ સમાજ છે અને એનું એક સુંદર ઉદાહરણ આપણી આ અનાવાડા ગૌકથા મહોત્સવથી એક શરૂઆત થઈ છે. તો આપણે સૌ આ કાર્યમાં જોડાઈએ અને એક વિશ્વને દિશા આપવા માટેનું આપણે કામ કરીએ.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. કારણ કે ભારત વર્ષનો સનાતન ધર્મ પણ આપણને એ જ શીખવે છે કે આવો બધા આપણે હિન્દુ સમાજના દરેકે ભાઈ બહેનો એક સાથે એક મંચ ઉપર ઊભા રહીએ અને મનુષ્ય એ જ માત્ર. અહીંયા આજના જે કાર્યક્રમમાં એ જે દ્રશ્યો જોવા મળ્યા છે એ દ્રશ્યો કંઈક અદ્ભુત છે, કંઈક અલૌકિક છે. કારણ કે આવનારા સમયમાં અહીંથી માત્ર આ વિસ્તારમાં નહીં, આખા ભારત વર્ષમાં આ સંદેશ જવા માં અમે પણ એટલા જ સહભાગી બનીએ કે આ સંદેશ ઘર ઘર સુધી પહોંચે અને જાતિવાદના જે વાડા છે એ વાડા ભૂલીને આપણે એક મંચ ઉપર આવીએ. કારણ કે અહીંયા જ્યારે આ દ્રશ્યો જોયા કે વાલ્મીકી સમાજની દીકરીઓથી લઈ અને બ્રહ્મ સમાજની દીકરીઓ એક પંગતે જ્યારે જ્યારે ભોજન પ્રસાદ આરોગતી હોય તો આનાથી વિશેષ, આનાથી અકલ્પનીય, આનાથી કહી શકાય કે વિભૂતિ જ બીજા કયા દ્રશ્યો આપણે જોવાના રહ્યા. આ દ્રશ્યો ભવિષ્યમાં આવનારા સમયમાં ઘર ઘર સુધી પહોંચશે ને ત્યારે કહેવાશે સાચો સનાતન ધર્મ અને ત્યારે જ આપણે કહેવાયશું કે આપણે સાચા હિન્દુ છીએ. બોલો ગૌ માતાની, ગૌ માતાની, હિન્દુ ધર્મની એકતાની, બોલો સમરસતાની, સમરસતાની.